જયા પાર્વતી વ્રત અષાઢ સુદના દિવસે આ વ્રત શરૂ કરવાનું અને અષાઢ વ્રત ત્રીજના દિવસે પૂર્ણ કરવાનું છેલ્લા દિવસે જાગરણ કરવાનું રોજ એક ટાણું કરવાનું તેમાં ગોળ અને મીઠા વગરનું ભોજન લેવાનું આ વ્રતથી સંતાન સૌભાગ્ય અને સુખ પ્રાપ્ત થાય છે એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્ય બંને પ્રભુ ભક્ત તેથી તેમના આંગણે તે કોઈ આચક પાસો જતો ન હતો બધી વાતે સુખી પણ શેર માટેની ખૂટ હતી બ્રાહ્મણ બ્રાહ્મણી હંમેશા ચિંતાતુર રહેતા એક દિવસ તેમના ઘેર નારદજીની પધરામણી થઈ ત્યારે બ્રાહ્મણે તેમનું પૂજન કરીને પોતાનું દુઃખ જણાવ્યું નારદજી બોલ્યા એ પિત્ર તમે અહીંથી દક્ષિણ દિશાએ આવેલ જંગલમાં જાઓ ત્યાં શિવ પાર્વતી બીલીપત્રના ઢગલામાં ઢાંકાયેલા છે તેમની પૂજા ઘણા સમયથી કોઈ કરતો નથી માટે ત્યાં જાવ અને એક ચી પૂજા કરો તમારી ભાવભરી ભક્તિથી પ્રસન્ન થઈ બોળાને દયાળુ સદાશિવ જરૂર તમારું દુઃખ ભાગશે આટલું કંઈ નારદજી રસ્તે પડી ગયા બીજે દિવસે બ્રાહ્મણે દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું બ્રાહ્મણી પણ સાથે હતી ચાલતા ચાલતા તેઓ ખૂબ દૂર આવ્યા ત્યારે બંનેને બીલીપત્રનો ઢગલો દેખાય ત્યાં જઈને બંને બીલીપત્ર ખસેડ્યા તો શિવ પાર્વતી ઢંકાયેલા જોવામાં આવ્યા પછી તેઓએ એ જગ્યા સાફ કરીને અને બાજુમાં દેખાતા તળાવમાંથી પાણી ભરી લાવીને ત્યાં આગળ સાટ્યું અને શિવ પાર્વતીને સ્નાન કરાવી પૂજન કરી બિલીપત્ર ચડાવ્યા બ્રાહ્મણ બ્રાહ્મણીએ ત્યાં રહેઠાણ બનાવી અને તેઓ રોજ શિવ પાર્વતીની પૂજા ભક્તિ કરવા લાગ્યા આવી રીતે પાંચ વર્ષ આરાધના કરી પણ ભગવાન પ્રસન્ન થયા નહીં આથી બંને મૂંજાય કે શું ભક્તિ નિષ્ફળ જશે એક વેળા ફૂલ ફળ લેવા ગયેલો બ્રાહ્મણ પાછો ફર્યો નહીં એટલે બ્રાહ્મણી તપાસ કરવા નીકળી એક વડા ઝાડની જે બ્રાહ્મણ મરેલો પડેલો જોવામાં આવ્યો ત્યાં એક સાપ ફરતો હતો તેથી બ્રાહ્મણી સમજી ગઈ કે સપનું પ્રવૃત્ત દર્શનનું ઝેર ચડવાથી પોતાનો પતિ મૃત

પ્રભુ બંને પુત્રીની કરી પાર્વતીમાં બોલ્યા એક કામ કરો તો જરૂર તમને સંતાનનું ફળ મળે બ્રાહ્મણી બોલી માં તમો કહીશો તેમ કરીશું પાર્વતીમાએ બ્રાહ્મણીને કહ્યું તું જો પાર્વતી પાર્વતીનું વ્રત કરે તો જરૂર તારી આશા ફળશે અષાઢ સુધી તેરસના દિવસે આ વ્રતની શરૂઆત અને અષાઢ વ્રત ત્રીજના દિવસે પૂર્ણાહુતિ કરવાની વ્રતના પાંચમા દિવસે એક પ્રાણું કરવાનો અને તેમાં મીઠા વગરનું મોળું ઉજવવાનું છેલ્લે દિવસે વ્રતનું ઉજવણું કરવાનું ઉજવણામાં એક તે તેથી વધુ સૌભાગ્યવતી સ્ત્રીઓને જમવા બોલાવવાની અને તેમને યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નો આપવાના છેલ્લી રાત્રિ જાગરણ કરવાનું તેમાં ઈષ્ટદેવના સ્મરણ સાથે ભજન અને ગરબા ગાવાના આ વ્રતનો પ્રભાવ એટલો બધો છે કે વ્રત કરનાર સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે અને સંતાન પ્રાપ્તિ થાય તેમજ તે સુખ શાંતિમાં જીવન પસાર કરે આમ કોઈ પાર્વતીમાં અંતરદાન થઈ ગયા બ્રાહ્મણ બ્રાહ્મણી હરકભે ઘેર પાછા ફરે તે અષાઢ માસના આવતા બ્રાહ્મણી જય પાર્વતીનું વ્રત આ દ્રતના પ્રભાવથી એક વર્ષ બાદ બ્રાહ્મણીને રૂપાળો દીકરો અવતરે પતિ પત્નીને બહુ હર્ષ થયો અને તેઓ સુખરૂપ દિવસો પસાર કરવા લાગે જય પાર્વતીનું વ્રત બ્રાહ્મણ બ્રાહ્મણીની જેવું ફળ એવું વ્રત કરનારને કથા વાંચનારને સાંભળનારને ફળ જોયું